દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ભરૂચમાં નેત્રંગમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. નેત્રંગ તાલુકામાં ભારે વરસાદ વરસ્યો. ચાર કલાકમાં સાડા પાંચ ઇંચ વરસાદ નોંધાયો. રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે લોકો ઘરની બહાર પણ નથી આવી શકતા, ઘરમાં જ રહેવા માટે મજબૂર બન્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા વસીમ મલેક અમારી સાથે જોડાયા છે. વસીમ, નેત્રંગ તાલુકામાં ધોધમાર વરસાદ.
દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી હતી. લગભગ ભરૂચના નવ જિલ્લામાં વરસાદ છે, પરંતુ ઝરમર વરસાદ છે. માત્ર નેત્રંગ તાલુકો જે છે જેમાં સવારથી સવાર સુધીના આંકડાની વાત કરીએ તો છેલ્લા પાંચ છ કલાકની અંદર પાંચ ઇંચ જેટલો અધધો વરસાદ ખાબકી ચૂક્યો છે અને વરસાદ હજી પણ શરૂ છે. તો કહી શકાય કે નેત્રંગથી જે અમરાવતી ખાડી, કાવેરી નદી, આ જે બંને નદીઓ છે અત્યારે હાલ બે કાંઠે થઈ ગઈ છે અને લોકોના ઘરોમાં પણ પાણી ઘૂસી ગયા હોવાના અહેવાલો પ્રાપ્ત થઈ રહ્યા છે. તો એવાની અંદર તંત્ર દ્વારા કામગીરી કરવાની કવાયતો પણ હાથ ધરવામાં આવી છે, પરંતુ નેત્રંગમાં જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, સતત નેત્રંગથી જે જોઈન્ટ થતો નર્મદા જિલ્લો છે અને આજુબાજુના વિસ્તારમાં અત્યારે ભયંકર વરસાદ નોંધાઈ રહ્યો છે અને કદાચ આ વરસાદ બંધ ના થાય સાંજ સુધી તો આ જે પરિસ્થિતિ છે આગળ જતા ભયાનક થઈ શકે. ભાવિની.
આભાર માહિતી માટે.